ઉત્તરાયણને હવે ગણતરીના દિવસોની વાર છે ત્યારે રાજકોટ શહેરમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જે મુદ્દે લોકસભાના સાંસદ અને પૂર્વ મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ ઉત્તરાયણને લઈને અપીલ કરી હતી. પતંગ ઉત્સવ આપણો જૂનો ઉત્સવ છે. પતંગ ઉત્સવ આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે લઈ જવામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અભિનંદન આપું છું. બને ત્યાં સુધી સ્થાનિક દોરીનો ઉપયોગ કરવો. પતંગ ઉત્સવ હિન્દુ સંસ્કૃતિ સાથે જોડાયેલી છે. આ ઉપરાંત કાચનો ઉપયોગ વાળી દોરીનો ઉપયોગ ન કરવા અપીલ કરવામાં આવી હતી. લોકોએ બહાર નીકળતી વખતે પણ સેફટી રાખી વાહન ચલાવવા અપીલ કરી હતી.
ઉત્તરાયણની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. પતંગોત્સવ, આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ બે હજાર પચીસ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગુજરાત પ્રવાસ નિગમના સંયુક્ત ઉપક્રમે આજે અહીંયા રાજકોટની અંદર પ્રારંભ થઈ રહ્યો છે. એને મારી શુભકામનાઓ પાઠવું છું. આંતરરાષ્ટ્રીય અને અન્ય પ્રાંતમાંથી આવેલા સૌ પતંગવીરોને એમનું સ્વાગત કરું છું અને એમને શુભકામનાઓ પાઠવું છું. આજના આ કાર્યક્રમના માધ્યમથી અને આપ સૌ મીડિયાના માધ્યમથી સૌ પતંગ રસિયાઓને નમ્ર વિનંતી કરું છું કે બને ત્યાં સુધી આપણી સ્થાનિક દોરી અને પતંગનો આપ ઉપયોગ કરશો. ખાસ કરીને જે કાચના માંજા પાયેલી અને જે પક્ષીઓને હાનિ પહોંચાડે છે એ પ્રકારની દોરીઓથી બચવા માટેની કાળજી રાખશો. બાઇક ચાલકોને પણ પોતાની બાઇકની આસપાસ સેફટી માટેના મેજર્સ બે ચાર દિવસ કાળજીપૂર્વક રાખવાની પણ વિનંતી કરું છું. દોરીઓની લૂંટફાટ કરવામાં બાળકો ભૂલચૂકથી વાયર, રસ્તા, વાહનોની સાથે ઉતાવળને કારણે અને દોડાદોડીને કારણે ભટકાઈ જવાની જે ઘટનાઓ બને છે એનીથી પણ સાવચેત રહેવાની આપને આપના માધ્યમથી ખાસ કરીને યુવાનો અને બાળકોને વિનંતી.
પતંગ મહોત્સવમાં બહુ મજા આવે છે. અહીંયા આકાશના રંગોળી ચાલતી હોય એવી રીતના બહુ જ મજા આવે છે. આમ બહુ બધી પતંગ અલગ અલગ પ્રકારની આવે, આમ મજા આવે મીન્સ કે જોવાની અલગ અલગ. આમ રંગબેરંગી કલર કલરની પતંગ ઉડાડવામાં આવે છે અહીંયા, જેમ કે અલગ અલગ આકારની, સાઈઝની આવે છે, મસ્ત છે.
Proud to be Gujarati. ગુજરાતમાં ફોરેનર્સ આવે છે, પ્રાઉડની વાત છે. ફોરેનર્સ આવે છે, નેધરલેન્ડ ને બીજી બીજી ઘણી જગ્યાએથી આવે, તો સારી વાત છે ને, સારું લાગે છે.
પતંગ બહુ સરસ છે અહીંયા, બહુ મજા આવે એવું છે. અલગ અલગ રંગની પતંગ ઉડાડી છે, ફ્લેગની પણ પતંગ છે આપણી, બહુ સરસ છે, બહુ મજા આવે છે.